Hello friends, welcome back to Panchal family vlog. તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આપણે. તો રાતના વાગવામાં થયા છે. ઉભા રહો, બાજુવાળાની ઘડિયાળ લઈને બતાવો. બે યાર, આની ઘડિયાળ લઈને હવે ટાઈમ બતાવે, ટાઈમ જ બંધ છે અંદર.
મારો ટાઈમ રોકી ગયો.
ટાઈમ રોકાઈ ગયો છે ભાઈનો. તો ફ્રેન્ડ્સ, વાગવામાં થયા છે ત્યાં માની લો તમે લોકો 7:30 થવા આવ્યા છે. ઓરિજિનલ ટાઈમ જોઈ લો, 1:21 થયો છે અને અમારા લોકોની બેટિંગ ચાલે છે, જેમાં જયલાએ સિક્સ મારી છે. ભાઈ જય, બ્લોગ ચાલુ છે, તમ તાર માર છક્કા છક્કા. અરે વાહ ભાઈ વાહ, સિરિયસલી યાર,
પંચાલ ફેમિલી બ્લોગમાં 5000 વ્યૂઝ મારા તરફ.
કરાવજે પાછો, બોલ્યો છે તો. તો ફ્રેન્ડ્સ, જયભાઈનો લલકારો જુઓ ખાલી, જયભાઈનો લલકારો મંડી પડ્યો છે. આમ બ્લોગ ચાલુ કર્યો ને ચાલુ કરી દીધું છે. અરે યાર, આ કાચી અડી ગઈ, કાચી અડી ગઈ, કાચી અડી ગઈ, થોડી તો કાચી અડી હતી. જો ફ્રેન્ડ્સ, ચોક્કાના છક્કા મારે છે. લગભગ ચોક્કો તો માર્યો જ નહીં, છક્કા ઉપર છક્કા જ માર્યા છે. ભાઈ, કેટલો ટાર્ગેટ આવ્યો છે સામેવાળાનો? તું બેટિંગમાં છે, ફિલ્ડિંગમાં? બેટિંગમાં છે. આ બેટિંગમાં છે તો એને ટાર્ગેટ નહીં ખબર. તને ખબર છે?
મને ના.
આને
લો,
આઉટ હતો, કેચ ના કર્યો આને.
એનાથી ક્યાં થાય?
જયલા, ટાર્ગેટ કેટલો છે? હે, બોલ ને. 123 નો ટાર્ગેટ છે લગભગ. આ ભાઈબંધ જીતાડ દેશે.
એક સિક્સ તો વાગવી જોઈએ આના ઓવરમાં.
અરે યાર, મારી ઉપર હિત્યો ત્યાં ઊભો છે. હિત્યો કોઈનું કઈ નહીં જવા દે. તો ફ્રેન્ડ્સ, આ ભાઈબંધ ટ્રાય તો કરે છે પણ અડતી નહીં મારા જેમ. જો, અને અહીંયા આગળ વેવાઈ બેઠા છે. વેવાઈ બેઠા બેઠા વાઇટ ને એવું બધું કહે છે. વાહ દેવાયત ભાઈ, હા એમ કેચ કર્યો. જયભાઈ, તમારું શું કહેવું છે? એક મિનિટ ઉભો રે ભાઈ, ઓવર ના નાખ.
પેલા હું જીતી લઉં પછી કહીશ તને.
ચોક્કા ને છક્કા મજબૂત માર્યા છો, ચોક્કા છક્કા. અરે કાચી અડી. તો ફ્રેન્ડ્સ, આવું ને આવું ચાલ્યું ને તો આપણે એક નહીં ચાર ગેમ જીતી જઈશું. આ લોકોની ઓવર જ કાચી પડે છે. જો, આજો આજો આજો, આ ક્યાંથી ક્યાં દોડી કેચ કરવા ગયો. થાલો થાલા. અરે યાર, ફોર છે, ફોર હતી હો ભાઈ.
મન તો લાગતું જ નહીં મારી બેટિંગ આવે હવે. કશો વાંધો નહીં, કટ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, મેદાનમાં સુનસાન થઈ ગયું છે બધું જ. અને દર્શન જો અહીંયા બેસી ગયો છે. મેન બેટ્સમેન જ અહીંયા બેઠો છે. વિડીયો છે આપણી જોડે. જય ના ચીટિંગ કરવામાં માસ્ટર બ્લાસ્ટર. અલા, બોલ જ બહાર જતો રહ્યો બોક્સની, આખો બોલ જ બહાર જતો. એ હવે તો ફોર આપ ભાઈ, બોલે બહાર જતો રહ્યો બોક્સની. એ જયલા, ઓ જયલા, ફોર નહીં આપતા હજી, હજી ફોર નહીં આપતા. એ આ તો ભૂલી ગયો દેવાયતને બતાવવાનું. હું નો મળે? હા, શું છે, ફોર હતી? ડીકેસ આવી ગયો છે ઓવર નાખવા અને પહેલી જ ઓવરનો એનો લગભગ પણ કઈ દોડ્યો નહીં. જો આ પાછળ હેતુ જે ઊભો છે ને, બહુ જોરદાર પ્લેયર છે આ જુઓ. તો જસ્ટ હમણાં જ જયલાએ સિક્સ મારી છે, પણ વ્લોગ આપણો બંધ હતો, ફરીથી ચાલુ કરી દઉં છું હું. જયલા, અહીંયા જ ઊભો રહું હું બસ. અરે યાર, આ સાઈડમાં સિક્સ જાત હમણાં, સાઈડમાં સિક્સ જતી રહેત.
ત્યાં નિકોલ ચોકડી હે, ભાવનગર નંબર.
પ્રેશરમાં આવી ગયો છે ભાઈ ડીકેસ, પ્રેશરમાં આવી ગયો છે.
મેં જવાની તો ઓન મારવા માંડ્યું, પછી ઓવરટેક મારીને આગળ આવ્યા, પછી ઊભી રાખી આપણે. મેં કોણ હતું ડ્રાઇવિંગમાં? કે હું. મને કે મારું એનું બોનેટ આખું નીકળી ગયું.
કઈ ગાડી હતી આમ?
એને હતી કંઈક નીચી સીડાન જ હતી. એવું જ હશે, સિયાઝ હશે.
અરે થાલા, ક્યાં કર રહા હે થાલા?
પછી જતો રહ્યો.
કોના પપ્પા હતા લે?
કલર ઉકળે ને થોડો ડેન્ટ આવે.
ક્યાં કયા બાજુ?
એ નીકળી જશે, મેં જોઈ લીધું, નીકળી જશે. તો ફ્રેન્ડ, સામેની સાઈડ દર્શન પંચાલ આવી ગયા છે અને આ ભાઈએ કેચ કરી લીધો યાર ઘડીક વારમાં, ખબર જ ના પડી, ઘડીક વારમાં કેચ કરી લીધો યાર. તો ફ્રેન્ડ્સ, દર્શન પંચાલ આવી ગયા છે જુઓ, અને પેલા બોલે વિકેટ. મેં તો કીધું મસ્ત વ્લોગમાં બતાવું.
ચલો, બેટ્સમેન આવી ગયા હતા. આહ!
બે ભાઈઓ આવ્યા હતા આમાં. અમે એ કયું આટલું તો નિખિલે નડે એટલે આ થઈ જાય એને બહુ થઈ ગયું આટલું. બ્લોગમાં આટલું આવી ગયું ને કે આ એવું આહ એ આ આ આ
નાખવા છે હજી આવા બોલ.
આ હવે જાલ્યો નહીં રે. એ આ પાવર આવી ગયો. ફોટો બોટો આવ્યો લાગે.
ફોટો આવ્યો લાગે. ફોન તારી જોડે છે, ફોટો ક્યાંથી આવ્યો હોય?
ગઈ ફોર. વાહ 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 વાહ. ચલો, કેટલા બાકી રહ્યા? વાહ, ચાલ એક સિક્સ થઈ ગયા. આહા વાહ.
બોલ બોલ બોલ.
શું બોલ?
બોલ છે ભાઈ થોડો.
વાઈટ જ હતો.
હા, બોલ છે.
હા યાર, અહીંથી પહેલા ટપ્પી અહીંયા પડી ગયો,
બરાબર, અહીં અંદરથી આવ્યો બોલ. ટપ્પી ભલે ને પડી, બોલ તો અંદરથી આવ્યો ને લ્યો.
પણ આમ પડે એટલે નો બોલ જ થઈ જાય. એમ કે
એ પીચની અંદર પડી એ ટપ્પી. અહીંયા નથી પડી.
પણ પહેલા બહાર પડી ગઈ ને. અહીંયા ભાઈબંધ, અહીંયા બ્લોક ચાલુ છે, બતાવો.
આ બતાવો હાલો. એ ઉભા રહો, બ્લોક જોઈ લે, ઉભા રહો.
એક બોલ વાલ.
કેટલા રન કેટલા બાકી?
કોને ચા કેટલા નથી ખબર.
એ અમ્પાયર, એ પાર્થિયા, કેટલા રન બાકી? કેટલા રન બાકી?
પૂરા બે બાકી.
રન કેટલા બાકી? બધા
ફોર આવી ને.
માહોલ ગરમ થઈ ગયો છે. બેટ્સમેનો જીતાડે એટલે આ માહોલ ગરમ. એક એક બોલ ગણશે, એક એક રન ગણશે. એ એ બેટ્સમેન આયા છે હવે. હા હા, અહીંયા અહીંયા
આખી મેચ હવે આ એક બેટ્સમેન ઉપર છે.
એવો ભ્રમ છે કે ફિટનેસ બતાવી દે તું આજે પહેલા બોલે સિક્સ મારીને.
મેં કહેવાય નહીં કેવો કેચ પકડો હમણાં.
ના, એ તારો ભાઈ હતો ને. આ તો તારો એક ગઈ. વિશાલ જવા દે. અરે યાર, બ્લોગ ચાલુ છે યાર તારો, જવા દે. વાહ વાહ વાહ. ઓહો,
ઊંચી વધારે ઊંચી જતી રહી.
હા, એ હું
ગ્રાઉન્ડ નો પ્લેયર છે ભાઈ, આ ખોટો બોક્સ રમે. આ બેટ્સમેન ઇન્ડિયા ટીમમાં સ્થાન મળ્યું એશિયા કપમાં.
એ વાઈટ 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 નહીં આડ્યો લ્યા.
બોલ અડીને ગયો.
હવે એનો વિડીયો ચાલુ છે, બોલ બતાવું.
તમે યાર બધી વખતે
કરતો આંગળી કઈ રીતે કરી? ફોર ફોર વિશાલ. એ અડી ગયો એ રહ્યો.
વિડીયો વિડીયો
શું હતું?
ઓવર કાઢી યાર ખાલી આને.
બધી ઓવર.
ધક્કો ખોટો મારો નીકળ્યા.
તો બે
આ વસ્તુ કેપ્ચર થઈ છે. તાર બતાવો જ બતાવી લે, એ ના માને તો કેસ કર્યો. ઊભો હતો. કેટલા? એ દેવાયત, કેટલા?
આ બેટ્સમેન ખાસ છે, બંને ટીમ બાજુ જ રમે.
ગઈ. ફાસ્ટ જ માર માર, એકારી જશે. ફાસ્ટ જ બેટ ઘુમાય. White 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 white. તો કેટલો ફાસ્ટ હતો, છેક તારા સુધી પહોંચી ગયો.
દરેક સ્પીડ ઓછી રાખ, આમ તો ક્યાં પૂરી ગઈ નેટ ને એડો.
વાહ, સિક્સ. ત્યાં ત્યાં વાત કર ત્યાં.
એટલું જ કાઢ્યું છે. આમ નીકળે વસલું, આમ નીકળે.
બેટ બદલાવે છે.
એકચ્યુઅલી મને જોઈને જમવું ગયું.
એકચ્યુઅલી નો સ્પેલિંગ બોલો તો.
હવે ડિસ્ટર્બ એ જઈલા કે ડિસ્ટર્બ ના કરે આ લોકો.
એ ચોપ, હમણાં હમણાં રમીએ આપણે. 6 કરોડ કાઢ લઈએ. હાલ હાલ ઉડવાના જ છે. એ કીધા ફાસ્ટ નાખશે એ વચ્ચે આય, આની ઓવર ખાઈ જા ખાલી.
આખી ગેમ તમારી ઉપર જ છે હો, એકલા ઉપર.
વાહ વાહ, પ્રહાર તો હારો કરે છે. કેટલા રન બાકી છે?
સામે આવી ઓલો કે છેલ્લી ને સામે જતો.
23 રન બાકી છે. નિખિલિયાનો રનર રોકો.
એવી રન ના ના ના, જીતી જાઓ, આમ જ જીતી જાઓ.
વાઈટ.
બોલર પ્રેશરમાં આવી ગયો છે ભાઈ નિખિલ ને જોઈ.
એ હે.
આને કાઢો ને યાર.
તારો ભાઈ છે.
કાલથી નહીં લાવીએ બસ.
આપણે હારી ગયા છીએ ભાઈ, સુખ શાંતિ. હવે આ લોકોની બેટિંગ આવી છે ફરીવાર. લગભગ 23 રનથી હાર્યા છીએ આપણે. આ એમ્પાયરે હરખી એમ્પાયરિંગ નહીં કરી. હાલો ભાઈ, નેક્સ્ટ ચાલુ કરો.